હા ઉસ્તાદ.
એ આજ કેરે રે કટારી અંગે જમર પેરા, એ હાથમાંથી ઓરી તલવાર, હાથમાંથી ઓરી તલવાર. એ આજ કેરે રે કટારી અંગે જમર પેરા. એ આજે કઈ કઈ નગરી જો હું તો રાજવીર, રાજવીર. કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, મેરા નામ. એ આજે કઈ કઈ નગરી જો હું તો રાજવીર. અરે લાખો પડે તલવાર મારા પિંગલના મેદાનમાં, પણ પિંગલ ગઢનો રાજા પઢિયાર રાત દિવસ કોઈ દી નમ્યો નથી અને નમશે પણ નહીં, નમશે પણ નહીં. આજે પિંગલ ગઢનો રે હું તો રાજવીર.
હા પઢિયાર, હા પઢિયાર,
પઢિયાર હોય મેરા નામ, પઢિયાર હોય મેરા નામ. એ પિંગલ ગઢનો રે હું તો રાજવીર. એ આજે રાજાને બોલાવે પઠાણ આવજે રે. એ આવજે આપણે દરબાર, આવજે રાજ રે દરબાર. એ આજે રાજાને બોલાવે પઠાણ આવજે રે.
રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. એ રાજને દરબાર, એ રાજને દરબાર, રાજાના બોલાવે પ્રધાન આવ્યા રે. બોલો બાપુ બોલો, રાજ દરબારમાં પ્રધાનના શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, મારી પિંગલગઢની પ્રજા સુખમાં છે કે દુઃખના આંસુ રહે છે તે મને જલ્દી કહો.
જી બાપુ. અરે તમારા જેવા રાજા રાજ કરતા હોય ને મારા જેવા પ્રધાન તો આપણી પ્રજાને શેના દુઃખ હોય?
સદાને માટે એમ જ રહેવું જોઈએ.
જી બાપુ, જી બાપુ,
અરે પ્રધાનજી, પિંગલગઢના કાંકરે કોઈ કિલોલ કરી રહી છે અને મોલના ટવકા કર્યા છે, કોઈ સારા શકન થવાના લાગે છે. માટે એવે ચોકી ફેરા કરો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
તમે આરામ કરો, અંદર મચ્છર ન આવે.
એ હા, એ હા, એ હા, આ મારું અલખ ધણી સાઉન્ડ, હા, અલખ ધણી સાઉન્ડ, હા.